એ હાલો તો હવ ડાયરાને રામ રામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી અને જય swaminarayan. ફરી પાછું આજના દિવસના વિડીયોમાં બધાયનું સ્વાગત છે. કાલના વિડીયોમાં જેમાં ઘંટીનો બેકગ્રાઉન્ડમાં અવાજ આવતો હતો એમ આજે એનો અવાજ થોડોક આવે છે. હવે આજે પતી જશે એટલે હવે થોડુંક જ અહીંયા વિડીયો ચાલુ કરીને પછી માથે વહી જઈશ અને ત્યાં જઈને પછી આગળનું જે કંઈ રેકોર્ડિંગ કરવું છે એ કરીશ કરીશ જેથી તમને બહુ ડિસ્ટર્બન્સ ન આવે. એટલે આજે દેશી તળપદી ભાષામાં આપણો વિડીયો ચાલુ રાખીએ. બા મંદિરે જઈને આવી ગયા છે ને એનું રોજનું કામકાજ અહીંયા આવીને આ થોડું ઘણું આ ઝાડવાના પાંદડા પડ્યા હોય ને તો એ હાવેણીથી સાફ કરી નાખે, તો એ કામકાજ અત્યારે એ કરી રહ્યા છે. બા જય શ્રી કૃષ્ણ. બાઈ કીધું પણ હવે આ અવાજમાં સંભળાય નહીં તો ચાલ. અને રવિવાર છે તો છોકરાઓ નિરાંતે હુતા છે, ઘડીક વાર હું હે, એટલે આવું બધું છે. હવે આગળ જે થાય એ તમને બતાવતા રહેશું, તો જોતા રહેજો વિડીયો. બા આ બા સાફ સફાઈ કરે છે ને, આ ઓલા પેમ્પલેટ આવ્યો હોય ને જોવે છે હું નવીન છે, જાણવી લે ને થોડુંક. એ તો સ્કૂલની એડવર્ટાઈઝ છે, છાપામાં કંઈક કંઈક આવતા હોય. હવામાન ખાતાની આગાહી પ્રમાણે અત્યારે થોડુંક ભેજનું પ્રમાણ વધારે હોય એવું લાગે છે ને તડકો એકદમ તીવ્ર આવી રહ્યો છે અને વળી રાતે ક્યારેક પવન પણ ઠંડો બહુ વાઈ રહ્યો છે, એટલે બે ત્રણ દીમાં વરસાદ આવે તો આવે એવું છે. હવે જોઈએ આવે કે ન આવે, આપણા હાથમાં નથી, જોઈ લઈએ શું થશે બે ત્રણ દીમાં એ જોશું, તમે જોશો હું જોશું. ચાલો તો આજે હવામાનને લગતી જ એક વાત કીધું કે એક ખેડૂત છે ને ભગવાનને બહુ પ્રાર્થના કરતો હતો, તો એ કહે કે હે પ્રભુ આ કેવું વાતાવરણ રાખસ કે ઘડીક થાય તો કે વરસાદ આવી જાય, ઘડીક થાય તો ઠંડી પડવા માંડે ને ઘડીક થાય તો તડકો પડી જાય, આમાં મોલાઈ તું કેમ હરખી પાકે? એટલે બહુ આવી પ્રાર્થના કરતો હતો ને બહુ એમ કહેતો હતો ને, એટલે પછી પ્રભુને થયું કે હાલ આને દર્શન દઉં. એટલે એને દર્શન દીધા ને કીધું કે ભાઈ તને શું વાંધો છે? તો એ કે આ કેવું વાતાવરણ રાખો કે ઘડીક થાય તો વરસાદ આવી જાય, ઘડીક થાય તો બહુ ગરમી પડવા માંડે ને આમાં કે મોલાયત કેમ હરખી થાય? એક હરખું વાતાવરણ કંઈક વ્યવસ્થિત રાખો પાકને જેવું જોઈએ એવું, તો કે એમાં મોલાયત પાકે. એટલે એ કે હાલ હું બધુંય તો તને એ કે ન આવડતું હોય તો મને કયો કે હું કરી દઉં. એટલે પ્રભુ કે વાંધો નહીં, હાલ હું બધાયનું તો તને ન હોપી શકું, પણ તારા ખેતર પૂરતું કે તને હોપી દઉં, તારે જેવો પવન ને જેવી ઠંડી ને જેવી ગરમી જેવો તડકો ને જે વરસાદ જોતો હોય એવું બધું તારું પડશે, જા તારે ઈચ્છા પ્રમાણે તું વાતાવરણ ગોઠાઈ અને પકાઈ પાક. એટલે એ ખેડૂતે એવું કર્યું, એ જઈએ જોઈ ત્યાં જે પાક વાવે એ એની એને અનુકૂળ વાતાવરણ કરી દે. ઠંડી જોતી હોય ત્યાં ઠંડી કે પાડે ને ગરમી જોઈ ત્યાં ગરમી પાડે ને જરૂર પડે ત્યાં વરસાદ પાડે ને આવી રીતે બહુ સરસ વાતાવરણ મેન્ટેન રાખે, એક જરા કંઈ ફેરફાર થવા ન દે અને પાકેય બહુ સરસ થયો. હવે કેરીનું ખેતર હતું તો કેરી તો બહુ મોટી મોટી થઈ ગઈ, ઘઉં વાવ્યા હતા એમાં વચારે તો એ ઘઉં એ બહુ સરસ થઈ ગયા.
પણ પણ આ પણ મહત્ત્વનું છે. થયું તો બહુ બધું સારું દેખાવે, પણ જેવું કેરી ખાવાની સુધારવાની ચાલુ કરે ને ચાખો ને તો કોઈ સ્વાદ જ નહીં, હાવ મોરી લાગે. ઘઉં ઘઉંમાંય કોઈ જાતની મીઠાશ નહીં. આવી બીજી કેટલી બી વસ્તુ આવી તો કોઈ જાતનો સ્વાદ નહીં. વસ્તુ બધી થઈ, પાક બધો થયો, પણ કોઈ જાતનો સ્વાદ નહીં. હવે આ લે કોણ? એટલે પછી પ્રભુને કીધું કે આ તમે કીધું એમ કર્યું પણ થયું તો આવું. એ કે એટલે એ વાત છે કે હું જે વાતાવરણ કરું ને એના લીધેથી આ પાક તમારા બધાય મીઠા જે છે એ ભલે પ્રતિકૂળ વાતાવરણ હોય પણ એ જે પાકને જે ટાઈમે થોડીક એને તડકોય જરૂરી હોય તો એ તડકો વધારે પાડું તો એના લીધેથી પાકમાં મીઠાશ આવે છે. તમારા લીધેથી મીઠાશનો તમે કહો એમ કરું તો આ ન થાય બધુંય એમ. એટલે આપણે બુદ્ધિ કેટલી હોય, વાણંદની વાટકી જેટલી, અને એની બુદ્ધિ તો અપાર હોય. હવે આની વિષય એક વાત, એક બીજું એક વાત કહી દઉં કે જાજુ નહીં થઈ જાય ને, વાંધો નહીં, હાલો ને થઈ જાય તો થઈ જાય, મતલબ સારી જ વાત છે, મજા આવશે તમને સાંભળવાની. તો એમાં એવું હતું કે એક ભાઈ ગયો એક સાધુ મહાત્મા પાસે, અને સાધુ મહાત્માએ કીધું કે લે આ મીઠું એક વાટકો પાણીમાં નાખ્યું કે પી જા. એટલે ઓલો તો પી ગયો. એ કે આ ખારું દૂધવા જેવું છે કે સમુદ્રના પાણીથી વધારે ખારું છે. પછી એનુંય મીઠું બાજુમાં એક તળાવ હતો, એ ત્યાં સાધુ લઈ ગયા કે હાલ ત્યાં ત્યાં નાખ્યું આ પાણી, પાણીમાં મીઠું નાખ્યું, એટલું જ મીઠું નાખ્યું. એટલે પછી કે હવે તું આ તળાવનું પાણી પી. તો કે એ તો મીઠું ટોપરા જેવું જ છે, એમાં કાંઈ ફેર ન પડ્યો. એટલે ત્યાં સાધુએ કીધું કે જો કે તારી બુદ્ધિ છે ને ઓલું વાટકામાં પાણી નાખ્યું હતું ને જેવું હતું ને એટલી વાટકા જેટલી જ બુદ્ધિ તારી હતી. અને કે મારે આ આવડી બુદ્ધિ કરો ને તો તમને કંઈક થોડુંક સમજાય. બુદ્ધિ મતલબ મત સમજણ, આમ સમજી લ્યો ને, બુદ્ધિની બદલે સમજણ. બસ આપણી સમજણ ટૂંકી હોય ને એટલે આપણને એમ લાગે કે બધું હરખું બધું બરાબર નથી, પણ સમજણ થોડીક મોટી કરો ને તો આપણને એ બધું હરખું ન થતું હોય ને એમાંય બધું હરખું લાગે. બસ તો સમજણ વધારવાની વાત છે, એના માટે થઈને આ એ કહી દીધું ને બીજું આ થોડુંક એમાં એને રિલેટેડ કહી દીધું બસ. ચાલો તો આઠ વાગ્યા સુધીનો, આઠ વાગ્યા જેવો સમય થઈ ગયો છે, તો હવે નીચે જઈએ અને આગળ વધીએ, તમને બતાવીએ. એક વ્યક્તિએ બીજા વ્યક્તિને એમ કીધું કે એ તું તો કૂતરો છો, કાં તો એમ કે તું તો ગધેડો છો. તો ઓલો હસતો હસતો દાંત કાઢવા માંડ્યો. એ કે કેમ દાંત કાઢે? એ કે અતિ તમે કીધું પણ મારે ચાર પગ કે પૂંછડી કે એવું તો કાંઈ છે નહીં, એટલે મારે હસવું, મને હસવું આવ્યું. અને બીજા નંબરમાં કે ક્યારેક જે શાસ્ત્રોમાં લખ્યું છે કે ચોર્યાસી લાખ યોની છે, તો એમાં આમાંય આમાંથી ક્યારેક પસાર થયા હશો ને, એટલે તમે ત્યારનું અત્યારે કહી દીધું, એમાં કંઈ ખોટું લગાડવા જેવી વાત નથી. એટલે તો તો નવરાત્રિના આ દિવસો ચાલે છે, એમાં માતાજીનો આ મૂર્તિ જોઈને મને જે વિચાર આવ્યો એ તમને કહું કે જો નિયમમાં રહ્યા તો માતાજીનો વાલ મળશે, અને જો નિયમ બહાર ગયા તો બાજુમાં માતાજીની બાજુમાં રહેલો સિંહ છે ને એ મળશે.
કલર લઈને બેસી ગયા છે બેન અહીંયા કંઈક કંઈક ભણવાનું છે કે પછી ઈતર પ્રવૃત્તિ. આ કેમ આમ થયું? ઠીક, ઓકે, આવું છે. આની ઉપર આની ઉપર વજન દેવાઈ ગયો મારાથી, મયડાઈ નથી ગયો ને તારા ટાટિયા ટેબલના, આના સ્ટડી ટેબલનો આની ઉપર કેમ રાખ્યું બટા?
ભારતીયોમાં ના ભલે રહ્યો, ઈ કે દેખાય નહીં.
ઓકે, ચલો, હમણાં ડેમેજ થતા થતા રહી ગયું, નકર ડેમેજ થઈ જાત. અત્યારે જમી લીધું છે વેદુબેને.
હમ.
સાંજે શું પ્રોગ્રામ છે? હે, કાંઈ ખબર નથી?
ના.
કંઈક ગોયણિયું બોયણિયું જમાડવાની હતી ને
હમ.
છે એવું?
હા.
તો તારે જમાડવાની હો કે તું તારે જમવાનું છે?
હું કામ જમાડું લે?
કાં લે,
મારે ક્યાં ગણી જમાડવી?
તો તું બધે ગોણિયું થઈને જમી આવતી હોય તો પછી અહીંયા બધી બીજી ગોણિયું આવે તો તારે જમાડવી પડે ને.
ઈ સકરી કઈ ના જમાડતી હોય હો.
હે,
સકરી કઈ ગણ્યો ના જમાડતી.
તો કોણ જમાડે? તો કોણ જમાડે કે ને ફટાફટ કે છોકરીઓને મમ્મીઓ તે તો તાર મમ્મી જમાડશે ને?
હા. હા.
સરસ, સારું લ્યો, નવરાત્રિમાં એટલું તો કરવાનું હોય. ચલો, માસા બિયરનું કાર્ટૂન જોવે છે. કેવું છે? માસા બિયર જ છે ને. એમાં કાર્ટૂનના નામ ન ખબર હોય પણ છોકરા વાવડા થાય ને એ જોવા માંડે ને એટલે થોડા ઘણા નામ ખબર પડે, નકર તો કાંઈ ખબર ન હોય. ચલો, બપોરના સવા એક વાગ્યા આજુબાજુનો સમય થઈ ગયો છે ને થોડી ઘણી વાર્તાલાપ તમારી સાથે કરવા માટે પ્રસ્તુત થઈ ગયો છું. એ પણ આવા તડકામાં એની પણ એક મજા છે. તો મહિમાની મજા છે એના જેવી વાત છે. આ મહિમાની મજા કેવી હોય એ એક તમને કહી દઉં, બહુ ટૂંકમાં કહી દઈશ, બહુ લાંબુ નહીં કરીએ, એના ઇન્ટરેસ્ટિંગ પણ છે. નાનું બાળક હોય એને ચોકલેટની કે પછી મીઠાઈની કે એ ખબર હોય તો એ આપો, અને એક બાજુ પૈસા પડ્યા હોય તો એ જનરલી જ્યાં સુધી પૈસાની ખબર ન હોય ને ત્યાં સુધી એ ચોકલેટ મીઠાઈ કે એ બાજુ એ લેવાની ટ્રાય કરે ને એના તરફ આકર્ષે. પણ થોડોક એ મોટો થઈ જાય ને પછી ખબર પડે કે આ બધું ચોકલેટ મીઠાઈ ને એ બધી વસ્તુ તો પૈસાથી આવે છે, તો આ બધી વસ્તુ કરતાં તો પૈસાનો મહિમા છે. તો પછી પૈસા પાછળ કેવો દોડ્યો જાય છે આખી જિંદગીનો. ન ગમતું હોય તોય ભણી લે, ભણ્યા પછી ન ગમતું હોય તોય મહેનત કરી લે, ફોરેન વહી જાય ઘણીવાર, અને ત્યાં પણ જઈને કેવા કેવા કામ કરી નાખે. અહીંયા તો ઘરનું સંડાસ ન સાફ કરતા હોય, ત્યાં જઈને હોટલોના સંડાસ બાથરૂમ સાફ કરે એવી જોબ મળે તોય કરી લે, કારણ કે ત્યાં પૈસા મળે. પ્લસ ત્યાં વેઇટરના કામ પણ કરી લે, ત્યાં કિચનમાં એ બીજી આવી તો બધી ઘણી બધી બાબતો હોય, રેસ્ટોરન્ટમાં હોય, વેટરનું કામ કરી લે, ત્યાં એને નાનપ અનુભવાય નહીં, પણ અહીંયા ને અહીંયા જો એવું કાંઈ કામ કરવામાં આવે તો એને નાનપ અનુભવાય, એમ થાય કાંઈ ક્યાં કરવું. અને આમ જોવા જાવ તો ત્યાં હોટલના જે બધા સંડાસ બાથરૂમને બધું સાફ કરવાનું હોય એ ઓલરેડી સાફ જ હોય ને ત્યાંને બધા જે હોય એ બધું એટલું બધું કંઈ બગડેલું ન હોય. અહીંનું આપણું જાહેર શૌચાલય એકવાર જોવા જાય તો ખબર પડે કે શું હાલત હોય. ત્યાંનું જાહેર શૌચાલય હોય ત્યાં તો બધાય પૈસા દઈને કરવાનું હોય, એટલે બધું સ્વચ્છતા ત્યાં પહેલાં હોય. આપણે અહીંયા થોડુંક એ બાબતે થોડુંક પાછળ છે, પણ જોકે હજી મોદીજી જેવા નેતાને અમુક એવી રીતે થોડું થોડું અભિયાન ચલાવે છે, એટલે એજ્યુકેટેડ લોકો છે એ ટ્રાય કરે કે બહુ બગાડો બગાડતા નથી, થોડુંક સાફ સફાઈ રાખે. તોય છતાંય ઘણા એવી વિકૃત માનસિકતાવાળા હોય એ બગાડવાનું પ્રયાસ કરે, જ્યાં ત્યાં પાનમાં માવાન ખાઈ ખાઈને પિચકારીઓ મારી દે, જેણે સફેદ દિવાલ જોઈ નહીં ને એનો એમાં પેઇન્ટિંગ કર્યા વગર રહ્યા નહીં. તો આવું છે, વાત ક્યાંની ક્યાં વહી ગઈ, મહિમાની વાત હતી તો આવું થોડુંક મગજમાં હતું તો તમારી સાથે શેર કર્યું. હવે આગળ વધીએ ને તમને બતાવીએ. ને આ હજી એક બીજી એક વાત, એક મેં વાંચ્યું, મિસ્ટર બીનનો ફોટો હતો ને નીચે લખેલું હતું, ઇંગ્લિશમાં હતું પણ હું તમને ગુજરાતીમાં કહી દઉં કે લોકો પોતાની અચીવમેન્ટ શેર કરતા હોય કે અચીવમેન્ટ પોસ્ટ પોસ્ટ કરતા હોય, પણ એના કરતાં સ્ટુપિડ વર્ક ને શું કહેવાય ફની કે પોતાનું ઇન્સલ્ટ થઈ હોય કે એવું કોઈ શેર ન કરે. પણ લોકો આવું શેર કરવા માંડે ને તો લોકોને એમ થાય કે આનું કંઈ ફ્યુચર નથી ને આ કંઈ એવું આગળ નહીં આવે, પણ પછી એ જ વ્યક્તિ આગળ આવી જાય. લોકો આમાં જેલસ ન થાય. તો બસ હવે આ થોડુંક સાઈડ ઉપર જાય છે તો હવે આટલું રાખીએ, પછી બતાવીએ તમને બપોર પછીના સમયમાં પછી પણ જે કાંઈ બતાવવા લાયક હશે એ બતાવીશ બતાવીશ. પ્રકાશને તડકો તો એટલો છે ને આંખે સરખી ખુલતી નથી, એટલે આમ ઝીણી આંખ થઈ જાય છે, આવું છે અત્યારે તો.